AHEMEDABAD જિલ્લાના ધંધુકા તાલુકાના ખસ્તાભાલ ગામે છઠ્ઠા વર્ષે ચૈત્રી જવારા માતાજીનો ભવ્ય મહોત્સવ ઉજવાયો. મા નવદુર્ગાની અસીમ કૃપાથી સ્થાપિત થયેલી આ પાવન પદ્ધતિ વીર પ્રતાપસિંહ બાપુના ધાર્મિક માર્ગદર્શન અને ધાર્મિક સેવક પ્રદ્યુમનસિંહ સાહેબના પ્રયાસોથી પ્રતિદિન વધુ ભવ્ય બની રહી છે. જવારા માતાજીનું પાવન સ્થાપન ભક્તિભાવથી પૂરિત વાતાવરણમાં કરવામાં આવ્યું હતું. 9 દિવસ સુધી ચાલેલા આ ધાર્મિક કાર્યક્રમમાં ગામ અને આસપાસના અનેક ભાવિકોએ ઉમટીને માતાજીના દિવ્ય દર્શનનો લાભ લીધો હતો. વિશેષ વાત એ છે કે આ વર્ષે પણ માતાજીએ ચડતી કળાથી ભક્તોને અલૌકિક અને શાંતિકારક દર્શન આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ગામના યુવાનો અને મંડળના સભ્યો દ્વારા સુંદર આયોજન કરાયું હતું.
વીર પ્રતાપસિંહ બાપુનો ધર્મ ખસ્તા ભાલ. હું માનવ સેવક પ્રદ્યુમનસિંહ સાહેબ. અત્રે 5 વર્ષથી માના ચૈત્રની અંદર જવારા સ્થાપન થાય છે. એ મારા પૂર્વજ વીર પ્રતાપસિંહ બાપુના મસાળું મેળીમાં, જે મારા ઘરે જ મઠ છે, દિવ્ય અલૌકિક સ્વરૂપનામાં હંમેશા દર્શન આપતા હોય છે. તો આ વર્ષે પણ સારામાં સારા જવારા માતાજીએ દર્શન આપી અમારું ભાગ્ય છે એ એમાં ચાર ચાંદ લગાવી દીધા છે.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.